હેલો ગાઈઝ, કેમ છો? થોડા દિવસથી વીડિયો બનાવ્યો નહોતો. એનું કારણ એ હતું કે આપણી જે ગાડી છે ઓરા, એનો ઉત્તરાયણના આગલા દિવસે એટલે કે 13 તારીખે એક્સિડન્ટ થયો હતો. બાઇકવાળા ભાઈ આવે અને આપણી ગાડીને નુકસાન કરી ગયેલા. તેમ છતાં પણ આપણે એમને દવાખાને લઈ ગયા હતા. બાઇકવાળા ભાઈને, એમના મધરને દવા કરાવી અને શોરૂમમાં ગાડી મૂકી હતી. 25 દિવસ ગાડીના કહ્યા હતા, પરંતુ 13 દિવસ, 10 દિવસ આપણને ગાડી મળી છે. આપણી ઓરા જોઈ શકો છો, છેલ્લા 10 દિવસથી મને જોવા નથી મળી. આ બાજુ અહીં નુકસાન આવ્યું છે દરવાજા પર. આગળનું બમ્ફર તૂટી ગયું હતું, નવું બમ્ફર નખાયું છે. બાઇકવાળાની ભૂલના કારણે આપણી ગાડીનું ઓરાને નુકસાન થયું હતું. ગાડી ફાઇનલી શોરૂમમાંથી ઓકે થઈને આવી ગઈ છે, જે આપ જોઈ શકો છો. એટલા માટે બહુ દિવસથી આપણી ગાડીનો વીડિયો આવતો નહોતો. હવે પાછો વીડિયો શરૂ થઈ જશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો 1000 જેટલા વીડિયો મૂકેલા છે. વીડિયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો. Thank you.